Banaskantha ના અંબાજીમાં gujarat ના દિવંગત મુખ્યમંત્રી સ્વર્ગીય વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી પત્ની અને પુત્રી સાથે મા અંબાના દર્શને પહોંચ્યા. તેમણે મંદિરની સાંજની આરતીમાં ભાગ લીધો અને મંદિરના વહીવટદાર સાથે મુલાકાત કરી. મંદિરના મહારાજે તેમને આશીર્વાદ અને ચુંદડી આપી. ઋષભ રૂપાણીએ જણાવ્યું કે 12 જૂને પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તેમના પિતા સહિત 270 લોકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. તેમણે પરિવારોના કલ્યાણ અને દુઃખ સહન કરવાની શક્તિ માટે પણ માતાજીને પ્રાર્થના કરી.
આરાસુરી અંબામાની આરતીના સમયે જે દર્શન કરવાનો જે લાવો મળ્યો એ બદલ માતાજીનો આભાર માનીએ છીએ. આ 12મી જૂન 2025ના રોજ દુર્ઘટનામાં દિવંગત થયેલા સદગત શ્રી વિજયભાઈ રૂપાણી મારા પિતાજીની આત્માની શાંતિ માટે તથા બીજા 270 દિવંગતોની આત્માની શાંતિ માટે આજે અમે સહપરિવાર પ્રાર્થના કરી છે.